અને આચાર્યો ને મહાપુરુષો એમ કહે કે નમસ્કારથી વધારે જીવ ભગવાન સાથે કરી પણ શું શકે? તમે એને શું આપી શકવાના? એણે બધું આપ્યું છે. એ આપણને આપવાનો અવસર આપે છે. આપણે ફૂલ પણ તોડીએ ને એમ કે મેં ફૂલ ઠાકોરજીને ધર્યો, પણ આપણે ભૂલી જઈએ છીએ એ બીજ કોનું, એ ઉગાડનાર કોણ, એ ખાતર કોનું, એ સૂરજ પ્રકાશ કોનો, એ પાણી કોનું, એ ઉગાડ્યું કોણે? આપણે તો તોડ્યું ને એમ કહીએ કે મેં મારું ફૂલ ધર્યું. અરે તું ફૂલ છું કે માને છે કે ફૂલ તારું છે? એનું જ છે. આપણે તો કેવલ તોડીને એને આપીએ છીએ. આભાર એટલો માનો, વસ્તુ મૂક્યાની મહત્તા ન માનો. તે આપવાનો મને અવસર આપ્યો, તે ધરવાની સમજણ આપી, એના બદલે તારો આભાર છે પ્રભુ. તે તો મને ઘણું આપ્યું, હું તો એ ઘણામાંથી થોડું તને આપું છું. આપનારો તો તું જ છું. તું તો કોઈની પાસે પણ કરાવી શકત, પણ તે તારું કાર્ય કરવા માટે મને પસંદ કર્યો એ બદલ હે ઠાકોરજી તારો આભાર છે. તારી પાસે તો કરોડો હાથ છે, પણ તને મારા બે હાથ ગમ્યા એ બદલ તારો આભાર છે પરમાત્મા. તારી પાસે કરોડો પગ છે દોડવા માટે, પણ તે મારા પગ પસંદ કર્યા એ બદલ તારો આભાર છે. તારી પાસે તો કરોડો લક્ષ્મીઓ છે, પણ તારું કાર્ય કરાવવા માટે તે મારા ખિસ્સામાં હાથ નાખ્યો એ બદલ તારો આભાર છે પરમાત્મા. ઉપકારી તો એ જ છે, એને ક્યાં કોઈની કમી છે, પણ એણે આપણી પસંદગી કરી એ બદલ હે ઠાકોરજી તારો આભાર છે. એને ક્યાં કોઈની કમી છે? આપણી તકલીફ જ એ છે, કોઈ ટીવી આપે તો દસ વાર thank you કહી દઈએ, પણ જેણે આંખ આપી એનો ક્યારે આભાર ન માનીએ. કોઈ કાર આપે તો દસ વાર thank you કહી દઈએ, પણ જેણે હાથ પગ આપ્યા કાર ચલાવવા માટેના એનો ક્યારે આભાર નથી માનતો. ભક્તિ ન કરી શકો પણ આભાર તો માની શકો. કુંતાજી બે હાથ જોડીને પ્રભુને કહે છે, આપને નમસ્કાર છે. કે પ્રભુ આપના એટલા ઉપકાર છે કે એ બદલ હું કઈ ચૂકવી શકું એમ નથી. અગણિત આપના ઉપકાર છે. પ્રભુમાં ભાવ ન જાગતો હોય ને તો ભૂતકાળને યાદ કરજો, કેવા કેવા સંજોગો ને સમય આવેલા, આપણને એમ લાગ્યું કે હવે ગયા, હવે ખતમ, હવે કેમ નીકળીશું, જીવનમાં કેમ આગળ વધીશું, પણ કોઈ ને કોઈ રૂપે પરમાત્મા આપણી સામે આવ્યો અને આપણને બધેથી ઉગારી લીધા. એ ક્યારે યાદ નહીં અપાવે, એ ક્યારે નહીં કહે કે મેં મદદ કરી, હું આવેલો, હું એની જીપ પર બેસેલો, મેં હાથ લંબાવેલો, હું તારા માટે દોડેલો. આ તો આપણી સમજ જોઈએ કે એ સમયે એ ક્ષણે કોઈની અંદર પ્રવેશેલા પરમાત્માને ઓળખી જઈએ. એ સમજ આપણી હોવી જોઈએ.
એના ઉપકારોને યાદ કરજો તો તમને એના માટે ભાવ થશે. આપણે આપણી હોશિયારીને યાદ કરીએ, આપણી મહેનતને યાદ કરીએ, પણ ભૂલી જઈએ એ બધાનો મૂળ ઉપકારી તો પરમાત્મા. તારા અનંત ઉપકારો અમારા ઉપર છે. તે અનેક દુઃખોમાંથી અમને ઉગાર્યા. જેટલા દુઃખો આવ્યા પ્રભુએ બચાવ્યા, આપણને બધું જ યાદ છે. આ તકલીફ આવી ભગવાને બચાવ્યા, આ તકલીફ આવી ભગવાને બચાવ્યા. જેટલા દુઃખોમાંથી બચાવ્યા એ તો યાદ છે, પણ કેટલા દુઃખો આપણા સુધી ભગવાને આવા જ નથી દીધા એ તો આપણને ખબર એ નથી. કુંતાજી યાદ કરે છે, પ્રભુ આપે અમને ક્યાં ક્યાંથી બચાવ્યા? એ લાક્ષાગૃહમાં આયુષવાળા ભોજનથી, એ મહાભારત સમયે આપ ન હોત તો અમે તો ક્યારના સમાપ્ત થઈ ગયા હોત. પણ આપ એવા કૃપાળુ છો, આટ આટલા ઉપકાર કરો તો એ ક્યારે અમને ખબર નથી પડવા દેતા કે આપે અમને બચાવ્યા. પ્રભુ નમસ્કાર કરવા સિવાય અમારી પાસે બીજું કાંઈ નથી, આભાર માનવા સિવાય અમારી પાસે બીજું કાંઈ નથી, કારણ કે જે છે એ તારું આપેલું છે. પ્રભુ કહેવા લાગ્યા, આપ તો મારા ફોઈ છો, આપ મોટા છો, આપે તો આશીર્વાદ આપવા જોઈએ, વંદન થોડી કરવાના. પ્રભુ હું આપને ઓળખી ગઈ છું. ત્વમેવ આદ્યમ પુરુષમ, આપ કોઈ સાધારણ મારા લૌકિક સંબંધી નથી. અત્યાર સુધી એ જ અજ્ઞાનમાં હું જીવતી હતી કે આપ મારા ભત્રીજા છો, મારા ભાઈના દીકરા છો. લૌકિક દ્રષ્ટિએ આજ સુધી મેં આપને જોયા છે. પણ જ્યારે ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરી આપે પાંડવોના વંશની રક્ષા કરી, ત્યારે સમજાયું આપ કોઈ સાધારણ મનુષ્ય નથી, આપ તો પરમ પુરુષ છો, પરમાત્મા છો. કારણ કે વ્યવહાર જગત છે, લૌકિક લોકો તો વ્યવહાર જેટલો કરો એટલો ઉપકાર કરે. આપ કૃપાળુ છો, વ્યવહારુ નથી. આપ અમારા વ્યવહારને જોતા નથી, આપ તો આપના સ્વભાવને જોઈને અમારા પર ઉપકાર કરો છો. હું આપને ઓળખી ગઈ છું. અલક્ષમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ. અલક્ષમ, આપને ઓળખવા અઘરા છે. આપ જેને ઓળખાવા માંગો એ જ આપને ઓળખી શકે, બાકી કોઈ આપનો પરિચય ન પામી શકે. આપ તો ઘટઘટની જાણનારા છો. જેમ સાધારણ વ્યક્તિ કોઈ નાટકને જોતું હોય અને સાચું માની લે, એમ આપ એ રીતે નાટક કરો છો કે અમે બધા જ મોહિત થઈ જઈએ છીએ, આપને ઓળખી નથી શકતા. પ્રભુ એક વસ્તુ આપની પાસે માંગુ. કુંતાજી જ્યારે એમ કહેવા લાગ્યા તો પ્રભુ કહે, વડીલોએ તો આજ્ઞા કરવાની હોય, યાચના ન કરવાની હોય, માંગવાનું ન હોય, આપે તો આજ્ઞા કરવાની હોય કે આ જોઈએ છે.
પ્રભુ, આ વસ્તુ એવી છે ને કે આજ્ઞા થાય એમ નથી, યાચના જ કરી શકો એમ છે. કારણ કે આજે હું આપની ફોઈ બનીને નથી ઊભી, આજે આપની ભક્ત બનીને સામે ઊભી છું. એ તો મારી અજ્ઞાનતા હતી કે હું આપને લૌકિક સંબંધી માનતી હતી. પ્રભુ કે આજ્ઞા કરો, શું જોઈએ? કુંતાજી કહે એમ નહીં, હાથમાં હાથ મૂકીને વચન આપો કે હું માંગીશ આપ. પ્રભુએ હાથમાં હાથ મૂકીને કહ્યું કે ભાઈ વચન આપું છું, આપ જે માંગશો એ આપીશ. અને ત્યારે કુંતાજીએ કહ્યું, વિપદઃ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદગુરો ભવતો દર્શનમ યત સ્યાત અપુનર્ભવ દર્શનમ. અને આટલું બોલતા પ્રભુએ હાથ ખેંચી લીધો. આ શું માંગો છો? કુંતાજીએ માંગ્યું કે મારા જીવનનો માર્ગ ડગલે ને પગલે વિપત્તિઓથી ભરી દો. અરે લોકો સુખ માંગે, આપ સંકટ માંગો છો, આવું કેમ? કુંતાજી કહેવા લાગ્યા, વિપત્તિઓ હતી ત્યારે આપ ડગલે ને પગલે અમારી જોડે હતા, અમારી સાથે હતા, અમારી આગળ હતા, અને હવે સુખ આવ્યું એટલે અમને છોડી જવાની વાત કરો છો. અને જે સુખમાં આપ ન હો અમારા માટે એ સૌથી મોટું જીવનનું દુઃખ છે. બધું જ ગોઠવાઈ જાય, બધું જ અનુકૂળ થઈ જાય, પણ જે ક્ષણે અમે આપને ભૂલી જઈએ એનાથી મોટું સંકટ અમારા માટે બીજું કોઈ. અને પ્રભુ, અમે એવા બધા સંસારમાં ફસાયેલા છીએ ને કે આ સંસાર આસક્તિઓ અમે છોડી શકીએ એમ નથી, અમારાથી છૂટે એમ નથી, એવી કોઈ અમારી અંદર તાકાત નથી કે આ સંસારના બંધનોને છોડી શકીએ. અને જેટલું સુખ આવતું જાય એટલી અમારી લૌકિકતા વધતી જાય છે, લૌકિક આસક્તિઓ વધતી જાય છે, અમારો સંસાર વધતો જાય. સુખ આવે એટલે દૂર દૂરના સગાઓ આવીને કે અમારા તો બહુ નજીક, સંબંધો જોડવાની ઉતાવળ કરે. દુઃખ એટલા માટે માંગુ છું કારણ કે લૌકિક સંબંધોને છોડવાની તાકાત મારામાં નથી, પણ દુઃખ આવશે ને તો સંસારના લોકો જ અમને છોડીને જતા રહેશે, એટલે અમારે છોડવાની ચિંતા જ નહીં. પ્રભુ, આપના વગરનું સુખ અમારા માટે સૌથી મોટું સંકટ છે. અને એટલા માટે વૈષ્ણવ ધ્યાન રાખજો, સુખ વધે ને તો ભગવાનનું સાનિધ્ય વધારી દેજો, સત્કર્મો વધારી દેજો, કારણ કે એ છે તો બધું જ છે. સુખ સુખરૂપે મળશે અને એ જતો રહ્યો તો એ સુખ જ દુઃખનું કારણ બની જશે. કુંતાજી કહેવા લાગ્યા કે પ્રભુ, સુખ ત્યાં સુધી જ સુખ છે જ્યારે આપ સાથે હો, આપના વગરનું સુખ અમે સાચવી શકીએ એમ નથી, એ જ અમારા માટે દુઃખનું કારણ બની જશે જો આપ જતા રહેશો. દરેક સુખની પળોમાં, ક્ષણોમાં એવી સમજણે પ્રભુ આપજો કે આ સુખ દ્વારા અમે આપના સત્કાર્યોને સેવા કરી શકીએ, નહીં તો સુખ જ પતનનું કારણ બની જાય છે. આવડત જ અહંકારનું કારણ બની જાય, જેની અંદર કોઈ આવડત ન હોય એને અહંકાર થાય.
કોઈ આવડત આવે, કોઈ વિશેષતા આવે, કોઈ સામર્થ્ય આવે, એટલે એમ થાય ને કે હું કંઈક વિશેષ છું. એટલે પ્રભુ કૃપા કરજો, કાં સાથે રહેજો, કાં સુખ, આવડત અને સગવડતાઓને ખેંચી લેજો. આ બે જ રસ્તા છે. પણ દુઃખ આવે તો પાછા અમે દુઃખી થઈ જઈએ, એના કરતા સુખમાં આપ સાથે રહો એ શ્રેષ્ઠ માર્ગ છે. કુંતાજી કહેવા લાગ્યા, પ્રભુ દરેક સ્ત્રી બે જગ્યાએ બંધાયેલી હોય છે, બે જગ્યાએના બંધન હોય, એક પિતા પક્ષમાં અને બીજું સસુર પક્ષમાં, પતિ પક્ષમાં. દરેક સ્ત્રીના બંધન હોય, એટલે જ એનું સ્ત્રીને કહેવાય દુહિતા, બંનેનું હિત કરે એ દુહિતા. પ્રભુ હું પણ પાંડુકુળ અને વૃષ્ણિકુળ બંનેમાં બંધાયેલી છું અને આ આસક્તિઓ અને આ બંધનો છોડવાની તાકાત મારામાં નથી. પ્રભુ એક કાર્ય કરો ને, બંને હાથમાં ખડગ લઈ લો, ખુલ્લી તલવાર લઈ લો. પ્રભુ પણ એનાથી કરીશ શું? ત્યારે કુંતાજી કહેવા લાગ્યા, આ બંને ખડગોથી પ્રભુ આપ મારા બંને લૌકિક બંધનો કાપી નાખો, જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય, આપની સાથે સંબંધ રહી જાય, કારણ કે મારું ત્રીજું બંધન, ત્રીજો સંબંધ આપની સાથે છે. આ બંને લૌકિક સંબંધો સમાપ્ત થઈ જાય તો આપનો સંબંધ લેશમાં કેવલ એ જ શેષમાં બચી જાય. કૃપા કરો. સુંદર સ્તુતિ કરી છે કુંતાજીએ. પ્રભુ કહે, હવે બધું જ અનુકૂળ થયું છે, હવે મારે દ્વારિકા જવું છે. આટલા સમયથી હું અહીંયા રહ્યો છું, કારણ કે પ્રભુ પોતાના નિજ ભક્તોની રક્ષા માટે હસ્તિનાપુર કેટલો સમય નિવાસ કર્યો છે. દ્વારિકાવાસીઓ મારી પ્રતીક્ષા કરતા હશે, મને આજ્ઞા આપો, મારે જવું છે. અને પ્રભુ જ્યાં રથ ઉપર સવાર થયા એટલામાં એક કોઈ દૂત દોડતો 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 આવ્યો, ભગવાન પાસે કહેવા લાગ્યો, કૃપાનાથ આપે કોઈને વચન આપ્યું છે, આપ એમને એમ ન જઈ શકો. અને પ્રભુને કંઈક યાદ આવ્યું ને તુરંત રથ પરથી નીચે ઉતરી ગયા. કહેવાય છે કે મહાભારતની ઘટનામાં ભગવાને ભીષ્મજીને વચન આપ્યું હતું કે તમારા અંત સમયમાં હું તમને દર્શન આપવા આવીશ. એવી એવો પ્રસંગ કહેતા ને કે જ્યારે ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી કે કાલે કોઈ એક પાંડવ આ ભૂતલ પર નહીં રહે, અને દુર્યોધનને કહ્યું કે તારી પત્નીને બ્રહ્મ મુહૂર્તમાં હું સંધ્યા કરતો હું ત્યારે મોકલજે, હું એને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપીશ, પછી તારો કોઈ વાળે વાંકું નહીં કરી શકે. ભગવાન જાણી ગયા, યુક્તિ કરી, દ્રૌપદીને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાવી અને એને જોડે લઈ ગયા. અરે જવાનું ક્યાં છે પ્રભુ? કોઈ પ્રશ્ન ન કરીશ, હું જેમ કહું એમ કર. દ્રૌપદીને લઈને આવ્યા અને ભીષ્મજીની છાવણીની બહાર ઉતારી. કહ્યું કે આ તો દાદા ભીષ્મજીની છાવણી છે અને એ તો આજે પાંડવો જોડે ભયંકર યુદ્ધ કરવાના છે, એટલે જ તને લઈને આવ્યો છું. અંદર જા, ભીષ્મજી ધ્યાનમાં બેઠા હશે, સ્પર્શ કરજે ચરણોનો અને જે આપે એ ચૂપચાપ લઈને પાછી આવી જજે, બોલતી નહીં. અને કદાચ કંઈક પૂછે તને ભીષ્મજી કે કોણ તને લઈને આવ્યું, તો મારું નામ ન કહેતી. દ્રૌપદી ભીતર પ્રવેશ કરે છે છાવણીમાં. ભીષ્મજી ધ્યાનમાં બેઠા છે. નિકટ આવી દ્રૌપદીને ચરણોના સ્પર્શ કર્યા. ભીષ્મજીને એમ થયું કે દુર્યોધનની પત્ની આવી છે અને બે હાથ ઊંચા કરીને ભીષ્મજી આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ. અરે પેલાને તો હરખ માયો નહીં દ્રૌપદીને. અરે કહ્યું દાદાજી બહુ મોટી કૃપા કરી. અને પ્રભુએ તાળી ઠોકીને કહ્યું કે આપ બોલી. ભીષ્મજીની આંખો ખુલી, અરે દ્રૌપદી તું અહીંયા ક્યાંથી? ભીષ્મજીને દ્રૌપદી કહેવા લાગી, આપે મને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા છે, હવે એકે પાંડવને આપ ન મારી શકો. ભીષ્મજી કહે, પણ આ સમયે અહીંયા તને લઈને આવ્યું કોણ? અને હવે દ્રૌપદીને યાદ આવ્યું કે પ્રભુએ તો ના પાડી. મૂંઝવાઈ થયું કે શું જવાબ આપવો? શરમાતા શરમાતા સંકોચમાં કંઈક મૂંઝવણમાં એમ કહ્યું, મારી સખી સાથે આવી. અને પ્રભુએ પોતાની કાળી કામડી કાઢીને માથે ઓઢી લીધી. ભીષ્મજી કહે, મારે તારી સખીને જોવી છે, ચાલ મારી સાથે. અને દ્રૌપદીનો હાથ પકડીને ભીષ્મજી બહાર લઈને આવ્યા અને માથે કાળી કામડી ઓઢીને પરમાત્મા ઉભા છે. નિકટ આવ્યા ભીષ્મજી અને જ્યાં કાળી કામડી ઊંચી કરી, બોલો દ્વારિકાધીશ
કી જય.
અને પ્રભુનું એ મુખારવિંદ જોઈ ચોધાર આંસુએ ભીષ્મજી રડવા લાગ્યા. પ્રભુ આપ આવી કૃપા કરો છો ભક્તો ઉપર, પ્રતિપલ ભક્તોની રક્ષા કરવા માટે આપ આવી તત્પરતા બતાવો છો. ભીંજાયેલી આંખે ભીષ્મજીએ કહ્યું, પ્રભુ એક વચન આપશો? હા દાદાજી, આજ્ઞા કરો. પ્રભુએ કહ્યું કે વચન, ભીષ્મજી કહે કે પ્રભુ એટલું જ માંગુ છું, આજે જે રીતે આપે મને દર્શન આપ્યા ને, વચન આપો, મારે જીવનનો અંત સમય હોય ત્યારે છેલ્લી શ્વાસે આજ મુખારવિંદ સામે લાવી અને મને આપ દર્શન આપશો. અને પ્રભુએ વચન આપ્યું કે હા દાદાજી, છેલ્લી ઘડીએ હું આપને દર્શન આપવા આવીશ. અને આ વચન યાદ આવ્યું પ્રભુને અને રથ પરથી નીચે ઉતરી ગયા. ભીષ્મજી બાણ સૈયા ઉપર સૂતા છે, આખું શરીર બાણોથી વિંધાયેલું છે.
આર પાર બાણ નીકળી ગયા. ઈચ્છા મૃત્યુનું વરદાન છે કે ભીષ્મજી જ્યારે ઈચ્છે ત્યારે મૃત્યુ આવે. કહેવાય છે કે ભીષ્મજી ઉત્તરાયણની પ્રતીક્ષા કરી રહ્યા છે. સૂર્યની બે ગતિ, દક્ષિણાયન અને ઉત્તરાયણ. અને શાસ્ત્ર એમ કહે છે કે ઉત્તરાયણમાં જો દેહ છૂટે તો સદગતિ થાય. પણ આચાર્યો તો અર્થ એવો કરે કે ભીષ્મજી કોઈ સમયની રાહ નથી જોતા, કોઈ કાળની રાહ નથી જોતા, પણ કાળના એ કાળ જે કૃષ્ણ છે, જેણે ઉત્તરાના ગર્ભમાં અયન નિવાસ કર્યો છે, એવા શ્રી કૃષ્ણની પ્રતીક્ષા કરી રહ્યા. ભીષ્મજી માટે તો આ જ ઉત્તરાયણ છે. ઉત્તરાના ગર્ભમાં જેણે નિવાસ કર્યો એ કૃષ્ણની. પાંડવોને લઈને ભગવાન પહોંચ્યા છે ભીષ્મજી પાસે. બહુ અદ્ભુત સંવાદ છે મહાભારતમાં, ખરેખર એ વાંચવા જેવા. કેવા અદ્ભુત પ્રશ્નોત્તરીઓ એ સમયે ભીષ્મજીને પાંડવોની વચ્ચે થઈ છે. અનેક પ્રશ્નો કર્યા અને ભીષ્મજી ઉત્તર આપ્યા છે. બાણ સૈયા ઉપર ભીષ્મજી સૂતા છે, આખું શરીર બાણોથી વિંધાયેલું, બે હાથ ફેલાયેલા છે, આર પાર નીકળેલા અનેક અર્જુનના બાણો છે. લાંબી શ્વેત દાઢી, લાંબા લાંબા કેશ, આંખો બંધ. સમાચાર મળ્યા, ભગવાન પધાર્યા છે. અને ધીમે રહીને ભીષ્મજીએ પોતાના નેત્રો ખોલ્યા અને સામે શ્યામ સુંદરના મુખારવિંદના દર્શન. નેત્રોના બંને ખૂણામાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા. પ્રભુ, આપ મારો અંત સમય સુધારવા, સંભાળવા માટે, આપનું વચન નિભાવવા માટે પધાર્યા છે. બીજાયેલી આંખે પરમાત્માના મુખારવિંદના દર્શન ભીષ્મજી કરી રહ્યા છે. અને નિસ્સાધન અવસ્થામાં બીજું શું કરે? પોતાના વાક પુષ્પોને પ્રભુના ચરણારવિંદમાં સ્તુતિ રૂપે સમર્પિત કરે. प्रायः स्तुति का प्रारंभ अथ शब्द से होता है और यह स्तुति ऐसी है कि शुरुआत ही इति शब्द से की। इति मति रूप कल्पिता वितृष्णा। महाप्रभु जी सुबोधनी जी में आज्ञा करते हैं, इति शब्द कर्म समाप्ति वाचक। માનો ભીષ્મજી કહી રહ્યા છે, હવે મારા સમસ્ત કર્મોની આપના ચરણોમાં ઇતિ થઈ રહી છે, હવે કાંઈ જ કરવાનું શેષ નથી રહ્યું. પ્રભુ, આપના માટે એક વસ્તુ બચાવીને રાખી છે. થયું હતું કે જ્યારે અંત સમયમાં આપ આપનું વચન નિભાવવા પધારશો ત્યારે આપને હું એ ભેટ ધરીશ. પ્રભુ કહે, પણ કઈ ભેટ? ઇતિ મતિ રૂપ, આ મારી મતિ, વિતૃષ્ણ મતિ.
આ મારી બુદ્ધિ આપના સિવાય બીજે ક્યાંય લગાવી નથી, સદાય આપનામાં રહી છે. ભગવાન કહેવા લાગ્યા, દાદાજી ખોટું ન બોલો, જો બુદ્ધિ મારામાં હોત તો આપ પાંડવોના પક્ષમાં હોત, કૌરવના પક્ષમાં ન ઊભા હોત. અરે પ્રભુ, બુદ્ધિ આપનામાં હતી એટલે તો સામે પક્ષે રહ્યો, કારણ કે યુદ્ધના મેદાનમાં જો હું પાંડવોના પક્ષે હોત તો વળી વળીને આપના દર્શન કરવા સંભવ નહોતા. સામે પક્ષે એટલા માટે રહ્યો કે સીધા આપના દર્શન થતા રહે. મારી મતિ, મારી દ્રષ્ટિ આપના સિવાય બીજા કોઈનામાં ન જાય એટલે તો સામે પક્ષે રહ્યો. આજે આ મતિ આપના ચરણારવિંદમાં સમર્પિત કરવી છે. સ્તુતિ કરતા ભગવાનની આગળ ભીષ્મજી કહે છે, આ વિશ્વમાં, આ ત્રિભુવનમાં કોઈ કમનીય હોય, કોઈ સુંદર હોય તો એ આપ છો. આપનાથી અધિક આ વિશ્વમાં કોઈ સુંદર નહીં. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ, હે પ્રભુ આપ તો તમાલ વૃક્ષ की तरह परोपकारी हो, श्याम हो। जिस तरह वृक्ष के ऊपर कोई पत्थर डालता है, पत्थर फेंकने वाले को भी वृक्ष तो फल ही देता है, वैसे ही प्रभु हमने कई पत्थर आपकी ओर डाले, पर आपने तो कृपा के फल ही हमको दिए। जब भी आपने दिया तो फल दिया, कृपा दी है। રવિ કર ગૌરવરાંબરમ દધાને, સૂરજના કિરણો જેવું પીળું પીતાંબર આપે ધર્યું છે. જેમ વેણુ ગીતમાં માયારૂપ પીતાંબર પ્રભુએ ધર્યું, એટલે કહ્યું કનક કપીશમ વૈજયંતીમ ચ માલામ, ત્યાં સોના જેવું પીળું છે, પણ અહીંયા ભીષ્મ સ્તુતિમાં પ્રભુનું પીતાંબર રવિ કર ગૌરવરાંબરમ, સૂરજના કિરણો જેવું પીળું છે. અહીંયા જ્ઞાનરૂપ પીતાંબર છે, ત્યાં માયારૂપ પીતાંબર છે. ભીષ્મજી એક એક ઘટનાઓને યાદ કરે છે. સ્તુતિ કરતા ભીષ્મજી કહે, એ યુદ્ધના મેદાનમાં રથની લગામ ખેંચી ખેંચી આપ આમ તેમ રથને લઈ જતા, અને જ્યારે પરિશ્રમિત આપ થયા હો, શ્રમવારી અલંકૃતાશે, એ પરસેવે રેબઝેબ થયેલા આપ, એ ઘોડાઓની ખુરચથી મંડિત થયેલા આપ, આપ કેવા સુંદર લાગી રહ્યા હતા. અર્જુન માટે આપ કેવો શ્રમ લઈ રહ્યા છે. અને પ્રભુ જ્યારે જ્યારે આપે પ્રતિજ્ઞા લીધી કે આપ હથિયાર નહીં ઉપાડો, અને એ સમયે મેં પ્રતિજ્ઞા લીધી કે આપના હાથમાં હથિયાર લેવડાવીશ. અને આપ એવા કૃપાળુ છો કે ભક્તોના વચન રાખવા માટે આપ પોતાના વચનોને છોડી દો છો. દેખો પ્રભુ, સ્વનિગમમ અપહાય મત પ્રતિજ્ઞા મૃતમ અધિકર્તુમ અપ્લુતો રથસ્થ. સ્વનિગમમ અપહાય, આપ મારી પ્રતિજ્ઞાને સાચી રાખવા માટે પોતાની છોડી દીધી. જ્યારે એક પછી એક ભીષ્મજી બાણ છોડી રહ્યા છે અને કવચો ભેદાય છે પ્રભુના, અનેક તીરો પ્રભુની નિકટ છોલીને જતા રહે છે, પ્રભુ શાંત બની રથની લગામ પકડીને ઉભા છે. જહાં ભીષ્મજી प्रभु के मुखारविंद का दर्शन कर रहे हैं, બાણસૈયા પર સૂતા છે ભીષ્મજી, સામે ઠાકોરજી ઠાડા છે. અને કેવા ભાગ્યશાળી છે ભીષ્મજી. ઘણા લોકોના ભાગ્ય ઉપર આપણને એમ થાય કે કેવું નસીબ, કેવું સૌભાગ્ય, કેવી ઠાકોરજીની કૃપા એમના ઉપર. અંત સમયમાં ભગવાન સામે હોય. ભીષ્મજી કહી રહ્યા છે કે સ્વનિગમમ અપહાય મત પ્રતિજ્ઞા મૃતમધિકર્તુમ અપ્લુતો રથસ્થ. જોને મારા વચન રાખવા માટે પ્રભુએ પોતાના વચન છોડી દીધા. એક પછી એક બાણ છોડી રહ્યા છે ભીષ્મજી અને ભગવાનના કવચો ભેદાય છે, પણ પ્રભુ શાંત બની રથની લગામ પકડી રાખે છે. અને હવે ભીષ્મજીએ બાણ લીધું ને છોડ્યું અર્જુન તરફ. ગાંડી હાથમાંથી પડ્યું, રથનું પૈડું તૂટ્યું અને અર્જુનને પડેલો જોયો. ભગવાનને આવ્યો ક્રોધ, તૂટેલા પૈડાનો હાથમાં લીધો, સુદર્શનનું આહવાન કર્યું અને મારવા માટે દોડ્યા ભીષ્મજી. હરિ રીવ હંતુ મિભમ ગતોત્તરીય. ભાગવતજીમાં ભીષ્મજી સ્તુતિ કરતા એમ કહે, જાણે એક સિંહ હાથીને મારવા દોડતો હોય એમ ભગવાન ભાગ્યા છે ભીષ્મજી તરફ. ઉત્તરીય ઉડી રહ્યું છે આકાશમાં. અને એકવાર તો ભીષ્મજી ગભરાઈ ગયા. એક સિંહ જાને ત્રાડ પાડીને દોડે મારવા માટે, ત્યારે ગમે તેટલો બળવાન વ્યક્તિ હોય ગભરાઈ જાય. કાળ બનીને ગ્રાસ કરવા માટે દોડ્યા ભગવાન, પણ ભીષ્મજીને માર્યા નહીં. અનેક કારણ બતાવ્યા. એક કારણ તો મહાપ્રભુજી એમ બતાવ્યું કે ભગવાન કાળ બની અને ગ્રાસ કરવા માટે દોડ્યા તો ખરા, પણ ગતોત્તરીય, ઉત્તરીય ભગવાનનું પડી ગયું અને બ્રાહ્મણ છે કાળ, કાળનું સ્વરૂપ બ્રાહ્મણનું કહ્યું અને ઉત્તરીય પહેર્યા વગર ભોજન ન થાય એમ શાસ્ત્ર આજ્ઞા છે, એટલા માટે ભગવાને ભીષ્મજીનો ગ્રાસ ન કર્યો. એક અર્થ એમ બતાવવામાં આવ્યો કે એ સમયે ભીષ્મજીના મનમાં સૂક્ષ્મ મદ આવ્યો. એમ થયું કે જો ભગવાનને એમનું વચન છોડાવ્યું, હું જીત્યો ને ભગવાન હાર્યા. ભગવાન વિચાર કરે, જો આવો મદ મારા ભક્તના હૃદયમાં હશે અને એવા સમયે જો મારીશ તો મારા ભક્તની અધોગતિ થઈ જશે અને હું મારા ભક્તની અધોગતિ ન થવા દઉં. અનેક અનેક અર્થો કર્યા છે. અને અહીંયા ભીષ્મજી એક એક ઘટનાઓને યાદ કરે. સપદી સખી વચો નિશમ્ય મધ્યે. જેમ ગીતાજી માટે આપણે કહીએ છીએ કે ગીતાજી કોણે સાંભળી, તો કે એક અર્જુને સાંભળી, બીજી સંજયે ધૃતરાષ્ટ્રને કહી છે. પણ જો ભીષ્મ સ્તુતિ જોવા જાઓ તો ભીષ્મ સ્તુતિમાં અહીંયા કહેવાય છે કે ભીષ્મજી પોતે સ્તુતિ કરતા કહે છે સપદી સખી વચો નિશમ્ય મધ્યે, કે જ્યારે અર્જુને એમ કહ્યું સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત, એ વચનો ભીષ્મજીએ સાંભળ્યા છે. એટલે કે ગીતાજી ભીષ્મજીએ પણ સાંભળી છે. અને દ્રષ્ટિ માત્રથી આપણે સમસ્ત લોકોનું આયુષ્યનું હરણ કરી લીધું એ ભીષ્મજી સ્તુતિમાં કહે છે.
એવા ભીષ્મજી છે. એટલે સ્તુતિ પ્રમાણે જોવા જાઓ તો ગીતાજી ભીષ્મજી પણ સાંભળ્યા છે. અને એ ભીષ્મજી ગાન કરતા કરતા છેલ્લે રાસલીલાને યાદ કરે છે. વિચાર કરો, ભીષ્મજી જેવા નૈષ્ઠિક બ્રહ્મચારી જેણે સ્વપ્નમાં પણ ક્યારે સ્ત્રીનો વિચાર સુદ્ધા કર્યો નથી, એ પોતાના અંત સમયમાં ગોપીઓને યાદ કરે છે, રાસને યાદ કરે છે. વિચાર કરો, એ રાસ લીલા કેવી વિશુદ્ધ લીલા છે, રાસ લીલા કિતની પરમ પવિત્ર લીલા હોગી, ઉસકે સબસે બડા પ્રમાણ કहीं देखने જાઓ તો વહ ભીષ્મ સ્તુતિ હૈ.